નમસ્કાર દર્શક મિત્રો, જર્ની મોમેન્ટ ચેનલમાં તમારું સ્વાગત છે અને હું રાજુ પ્રજાપતિ વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. વિડીયો આજનો આ વિડીયો છે તે BAPS સુવર્ણ karyakar mahotsav જે ઉજવાયો સાત બાર બે હજાર ને ચોવીસના દિવસે, તે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ઉજવાયો અને તેનો આ વિડીયો હું તમને બતાવી રહ્યો છું. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો, વિડીયોમાં ખૂબ જ મજા આવવાની છે. અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો નિહાળીએ વિડીયો. અત્યારે હાલ બધા લોકો હવે આવી રહ્યા છે, તો કાર્યકરોને બેસાડવાની પ્રક્રિયા ચાલી રહી છે સ્ટેડિયમની અંદર.
मंदिर कहते हैं। ये ऐसे कार्यकर्ता है जिसको स्वामी श्री सुवर्ण से भी अधिक मूल्यवान मानते हैं।
पूर्ण हृदय मानो पथ पर बिछा दिए हैं, क्योंकि जैसे एक सूर्य किरण पूरे गगन को स्वर्णिम बना देती है, उसी प्रकार गुरु हरि महंत स्वामी महाराज के संस्पर्श ने, उनके संपर्क ने कार्यकरों के जीवन को सुनहरा कर दिया है।
મહંત સ્વામી સ્ટેડિયમમાં પધારી ચૂક્યા છે અને તેમના દર્શનનો લાભ પ્રાપ્ત થાય તે માટે તે એમને આખા સ્ટેડિયમનો ચક્કર લગાવ્યો છે, રાઉન્ડ લગાવ્યો છે અને તમે નિહાળી શકો છો. અત્યારે હાલ મહંત સ્વામી આખા સ્ટેડિયમનો ચક્કર લગાવીને આટલા સુધી પહોંચ્યા છે.
महाराज की स्नेह वर्षा में।
उनके प्रेम की हर बूंद से आध्यात्म की तरंगे फूटी, निस्वार्थ भाव की लहरें उठने लगे। हरे भरे मैदानों से लेकर खेत खलिहानों में लहराने लगे। फुलवारियों से लेकर बाग बगीचों में खिलने लगे। स्वास्थ्य की समस्या हो या संपत्ति का अभाव, कठिनाइयों की बाढ़ हो या प्रलोभनों का प्रभाव, चुनौतियों का कोई भी चक्रवात इन्हें बहा नहीं सकता। विपत्तियों का कोई भी वज्राघात इन्हें गिरा नहीं सकता। चाहे पत्ते।
ખૂબ જ અદ્ભુત રીતે આ ખૂબ પ્રોગ્રામ અત્યારે ઉજવાય.
ખાટલા દી આવી જોઈએ પગમાં
ખતરનાક હે પણ ખતરનાક અવાજ થાય ને.
હા,
अवधि अंबर को आलोकित करता हुआ कार्य।
હવે અવનવા વીડિયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મળીએ હવે આગળના વિડીયોમાં.
બધી તો ક્રિકેટમાં નહીં કરતા હોય.
ખબર નહીં કરતા હોય,
આટલું બધું અજવાળું.
બહુ અજવાળો.